મિત્રો, આપણે આજે આવ્યા છીએ વઢવાણ ખાતે અને વઢવાણમાં સુપ્રસિદ્ધ જે બલિદાનની દંતકથા સાથે જોડાયેલી છે તેવી માધાવાવ જોવા માટે. તો મિત્રો જુઓ, આ પ્રકારે માધાવાવનો ગેટ છે અંદર જવા માટે. તો અહીંયાથી આપણે અંદર જઈશું કે કેવા પ્રકારની આ વાવ છે. મિત્રો, આ વાવ છ કૂટ ધરાવે છે અને સ્ટાર્ટિંગમાં જ મિત્રો તમે આવશો એટલે આ પ્રકારે પગથિયા ઉતરવા માટે જોવા મળશે અને એ પગથિયાથી જ અંદર જવાનું છે. મિત્રો, ઐતિહાસિક દ્રષ્ટિએ વાત કરીએ તો આ માધાવાવનું ખૂબ મહત્વ છે, કારણ કે એક બલિદાનની દંતકથા સાથે જોડાયેલી આ એક સરસ મજાની માધાવાવ છે. મિત્રો, અંદર આવ્યા પછી જ શરૂઆતનો જે પ્રથમ સ્ટેપ જોવા મળે છે. તમે જુઓ મિત્રો, એક સરસ મજાનું અહીંયા બાંધકામ જોવા મળે છે અને નકશીકામ વાળી મૂર્તિઓ પણ તેના ગેટ આગળ જોવા મળે છે. મિત્રો, અહીંયા આજુબાજુ રહેણાંક વિસ્તાર છે, પરંતુ આ વાવનો ઇતિહાસ ખૂબ લાંબો છે મિત્રો, અને ઘણા ગુજરાતી ફિલ્મોમાં તમે પણ કદાચ આ બાબતનો નિર્દેશ જોયો હશે. તો મિત્રો, ઇતિહાસની પણ તમને અમે વાત કરીશું અને અંદર જઈને પણ બતાવીએ કે આ વાવ કેવા પ્રકારની છે. તમે જુઓ મિત્રો, બાજુમાં જ આ એક મંદિર આવેલું છે, કદાચ હનુમાન દાદાનું મંદિર છે આ. અને બીજી બાજુ એની બિલકુલ સામે મિત્રો જોઈએ તો બીજી બાજુ મંદિર આવેલું છે. અહીંયા કદાચ કયા ભગવાન છે તે ખબર નથી, કાળ ભૈરવ કદાચ મંદિર છે એમનું. તમે જુઓ મિત્રો, આ પણ અહીંયા જોવા મળે છે અને આ સાથે અંદર પ્રવેશ મેળવવાનો છે. તો મિત્રો જોઈ લો, એ બંને મંદિર પણ અહીંયા જોવા મળે છે. તો આ પ્રકારે દાખલ થતાની સાથે જ આ બંને બાજુ, ડાબી અને જમણી બાજુ બંને મંદિર જોવા મળે છે, હનુમાન દાદાનું અને કાલભૈરવ દાદાનું બંને મંદિર મિત્રો જોવા મળે છે. અને એની પછી મિત્રો અહીંયા તમે જુઓ તો એક કોતરકામણી કરેલી હોય એ પ્રકારની પ્રતિમાઓ અહીંયા જોવા મળે છે. એક મંદિર હોય એ પ્રકારે અહીંયા જોવા મળે છે. એ જ પ્રકારે બીજી બાજુ પણ સરસ મજાનું અહીંયા જુઓ મિત્રો, નકશીકામ વાળું બાંધકામ તમને જોવા મળે છે. મિત્રો, આ છે માધાવાવ, સુપ્રસિદ્ધ માધાવાવ, જે બલિદાનની દંતકથા સાથે જોડાયેલી છે. તો મિત્રો હવે સામે બતાવીએ કે આ પ્રકારે તમે જુઓ મિત્રો, છ કૂટ ધરાવતી આ વાવ છે. તો આ પ્રકારે મિત્રો નીચે ચાલવાનું છે. આગળ પાણીના કારણે આપણે જઈ શકીએ એમ નથી, છતાં તમને નીચે જઈને બતાવવાનો પ્રયત્ન અમે કરીએ છીએ. આ પ્રકારે વાવ જોવા મળે છે મિત્રો. તમે જુઓ, પગથિયા ઉતરવાના છે અને છ કૂટ ધરાવતી આ વાવ છે. મિત્રો જુઓ, સીધું જ જોવા જઈએ તો સરસ પ્રકારની આ વાવ છે. દરેક સ્ટેપમાં આ પ્રકારે બાંધકામ જોવા મળે છે મિત્રો. જે તે વખતે બારસો ચોરાણુંમાં બનાવેલી આ માધા વાવ જે બલિદાનની દંતકથા સાથે જોડાયેલી છે. અમે મિત્રો તમને ઇતિહાસ પણ જણાવીશું. આ જુઓ મિત્રો, અહીંયા ખંડિત મૂર્તિઓ જોવા મળે છે. મિત્રો, આ મૂર્તિઓ છે પણ ખંડિત મૂર્તિઓ જણાઈ રહી છે હાલના તબક્કે.
આ બાજુ પણ મિત્રો તમે જોઈ શકો છો, ખંડિત મૂર્તિ હોય એ પ્રકારે દેખાઈ રહ્યું છે. મિત્રો, આ વાવના ઇતિહાસની વાત કરીએ તો વાઘેલા વંશના રાજા સારંગદેવના મંત્રી માધવે ઈસવીસન બારસો ચોરાણુંમાં આ વાવ બંધાવી હતી. મિત્રો, આ વાવ છ કૂટ ધરાવે છે. પ્રથમ કૂટ પહેલા આવતી જારી પાટડાને ટેકો આપતા મદર અને ગવાક્ષ ઉપરથી ભરપૂર રૂપકામવાળી ઇલિકા ભાત નોંધપાત્ર છે.
એ તો વાંધો નહીં. માસ્તર,
આ વાવ પાણી ફૂટે તે માટે માધવ મંત્રીના પુત્ર અને પુત્રવધુએ સ્વૈચ્છિક બલિદાન આપ્યાની દંતકથા જોડાયેલી છે.
આખી ભરાતી કેટલો પાણી સંગ્રહ થતો હશે એ વિચાર. શું સ્ટેપ બાય પહેલા પગથિયે જો કાલના તો પાણી નહીં
બીજી દંતકથાની વાત કરીએ તો બત્રીસ લક્ષણા દંપતીના બલિદાનની જરૂર જણાઈ ત્યારે જનકલ્યાણ અર્થે રાજકુમાર અભયસંગ અને તેની પત્નીએ બલિદાન આપ્યાનું જાણવા મળે છે.
નહીં માસ્તર.
મિત્રો, આ વાવ પૂર્વ પશ્ચિમ દિશામાં બાંધવામાં આવી છે. આ વાવને છ કૂટ અને છ પગથિયાના જૂથ છે. દરેક કૂટ પર છત્રી છે. દરેક ગોખલામાં મૂર્તિઓ છે. તેમાં ભૈરવ, સપ્તમૈત્રિકા, નવગ્રહ, દશાવતાર અને અન્ય દેવદેવતાઓની મૂર્તિઓ છે, પરંતુ જર્જરિત હોવાના કારણે ઓળખાતી નથી. આ વાવની દંતકથા ગુજરાતી ફિલ્મ વણઝારી વાવમાં પણ દર્શાવવામાં આવી છે. ઝવેરચંદ મેઘાણીના પુસ્તક રઢિયાળી રાતના રાસમાં આ વાવનું લોકગીતનો સમાવેશ કરવામાં આવ્યો છે. તો મિત્રો, આ વાવ એ વાઘેલા વંશના રાજા સારંગદેવના મંત્રી માધવે બંધાવી છે એવું પુરાતન વિભાગના બોર્ડ પર લખેલું છે અને બારસો ચોરાણુંમાં આ વાવ બંધાવવામાં આવી છે. મિત્રો, આ વાવમાં તમે જુઓ તો છ કૂટ છે અને છ પગથિયાના જૂથ છે અને આ પ્રકારે એની થોડી ઘણી કોતરકામણી પણ જોવા મળે છે. અને મિત્રો, એના પર જે ખાસ બાબત છે કે રૂપકામવાળી ઇલિકા ભાત જોવા મળે છે. અને છેલ્લો જે વાવનો આ કૂવો છે તે કૂવામાં પણ તમે સ્તંભો જોઈ શકો છો. ઉપરના માળને ટેકો આપતા હોય એ પ્રકારે અહીંયા બાંધકામ જોવા મળે છે. ખૂબ સુંદર. આ જુઓ તમે, છેલ્લી એની મુખ્ય વાવ છે. અંદર પાણી પણ જોવા મળે છે. તમે જુઓ મિત્રો, ગોળાકાર આ વાવ બનાવવામાં આવી છે.
અને એમાં પ્રથમ કૂટ પહેલાં આવતી જાળી પાટડાને ટેકો આપે છે. અને આ વાવ મિત્રો પૂર્વ પશ્ચિમ દિશામાં બાંધવામાં આવી છે. મિત્રો, આ વાવ સાથે ઘણી બધી દંતકથાઓ જે જોડાયેલી છે એ દંતકથાઓ લખવામાં આવે છે. આપણે એ બાબતે પુષ્ટિ કરતા નથી, પણ આવી દંતકથાઓ આ વાવ સાથે જોડાયેલી છે. તો મિત્રો, આ છે માધા વાવ, જે ખૂબ જ સુંદર અને તમે આ માળ જોઈ શકો છો. સરસ મજાનું બાંધકામ કરવામાં આવ્યું છે. અંદર જવાના રસ્તાઓ મિત્રો પાણીથી ભરપૂર છે એટલે જવામાં થોડી તકલીફ પડે છે, છતાં તમને અંદર જઈને અમે લોકેશન બતાવીએ કે કેવા પ્રકારની આ વાવ દેખાય છે. તમે જુઓ મિત્રો, સામેથી આ પ્રકારની વાવ દેખાય છે અને આ સાઈડમાં જે નાની નાની પાટડી જેવું દેખાય છે એના ઉપર થઈને જ અંદર જવું પડે છે. તો મિત્રો, આ છે વઢવાણમાં આવેલી માધા વાવ અને એ માધવ મંત્રીએ બનાવી હોવાથી એનું નામ માધા વાવ કહેવામાં આવે છે. તો આ સરસ મજાની વાવ મિત્રો આપ નિહાળી રહ્યા છો. જુઓ કેટલું સરસ બાંધકામ છે. પગથિયા પણ તમને જોવા મળે છે. તો આ પ્રકારે પગથિયાની હારમાળા પણ છે. તમે જુઓ, ખૂબ સુંદર આ બંધારણ છે. તો મિત્રો જુઓ, આ પ્રકારે જવાના રસ્તા છે. થોડું તૂટેલી હાલતમાં હોય, ખંડિત હાલતમાં હોય એવું જણાઈ રહ્યું છે. જુઓ મિત્રો, રસ્તો બહુ નાનો છે જવાનો, છતાં અમે બતાવવાનો પ્રયત્ન કરીએ છીએ. આ બીજી મંજિલ તમે જુઓ મિત્રો, આ પ્રકારે અહીંયા મંજિલ પાર કરીને આગળ જવાનું છે. નીચે આખું જ વરસાદી પાણી કદાચ હોય એવું લાગે છે. આ પ્રકારે ચાલે જવાનું છે. આ પ્રકારે ધીરે ધીરે અહીંયાથી ચાલવાનું છે અને તમને બતાવીએ. આ પ્રકારે મિત્રો ચાલી અને એક પછી એક કોઠો, એક પછી એક કોઠો એ પ્રમાણે આવવાનું છે. આ છે મિત્રો આખી જ વાવ તમે જોઈ શકો છો. આ પ્રમાણે મંજિલો ચાલે જવાનું છે અને રસ્તા ખૂબ સાંકરા છે. તમે જુઓ મિત્રો, બંને બાજુ આ રીતે રસ્તા જોવા મળે છે ઉતરવાના અને આગળ પાણી છે. આ પ્રકારે જ ધીરે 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 ચાલવાનું છે મિત્રો, તમે જોઈ શકો છો.